આ જારની કાંતા મરી ગઈ છે ને તારની મારી જિંદગી ધૂળ ગઈ છે. કાંતા એટલે મારી બાયડી હો પાછી. એક કામ કરું, આ ભગલો આવે ને એટલે 20-30 રૂપિયાના gathiya મંગાવી લે, ખાઈ લઉં. gathiya મંગાવીને ખાઈ લઉં ને તો મારા પેટમાં છે ને થોડો આર રે. આય ભગલા, આય આય ભગલા, આય આય. શું થયું દાદા, આવા બોલજો. આ પણ હું કા કશું હજી બોલ્યો જ છું, તે તું બોલે છે કે શું થયું ને શું ના થયું. ગાંડપણ જેવી વાત ના કરીશ તું ભગલા જો. હા અલા દાદા, ગોળપણ જેવી વાતો હું કરું કે તમે કરો? ગયડા તમે થયો, હું નહીં થતો.
बात तो सही है।
એ અક્કલના વચમી, તું ગયડો કોના કે હે? જ્યારે હું જવાન હતો ને તારા બધી કોલેજની છોરીઓ પોતાના ઓશિકાની નીચે મારો ફોટો રાખતી હતી, મારો ફોટો.
अच्छा।
નોટી દાદા. તો દાદા તમે કોલેજ ગયા હો ખરી? હે બેટા, કોલેજ ગયો નહીં, કોલેજ ની અંદર તાર દાદા જલસા બહુ કર્યા. હા હા હા, કોલેજના દિવસો. એક વાર એવું લાગતું તું કે પેલી મારી જોડે બેહતી મંગુ જોડે લગ્ન કરી લઉં. અલા દાદા, તમને કોઈ હુજબુજ પડક નહીં? અત્યાર છોકરાઓના ઘેર છોકરા આઈ ગયા. એ તો આ અને તમે હવે મંગુની વાત કરો. હા હા ભગલા બેટા, ભૂલ થઈ ગઈ મારી. એ ભગલા, એક કામ કરના, મારા માટે તું 20 રૂપિયાના ગોઠિયા લેતો હોય ને બેટા, ગોઠિયા, એટલે મારો દાડો હેડે જાય, સમજ્યા તું? શું ગોઠિયા ખાવા? ગોઠિયા લઈ આલું ખરી તમને, ને અમે હું મારા જ પૈસા લઈ આલીશ. વાહ વાહ વાહ, તું તારા પૈસાથી ખવડાય છે ને? હા જા જા જા, લઈ આય લઈ આય લઈ આય. હા પણ તમારે બે દોણા મને ખાલી ખાવા આવવા પડશે, એક કે બે કોઠી મને ખાવા લાવવા પડશે. બોલો હા કે ના? હા હા હાલીશ, તારા માટે મેં ચો એવું રાખ્યું હતી. હે હા તો લઈ આવું. અહીંયા જ બેહો, અમે તમે ચો જવાના, અહીંયા બેહો, હું ફટાફટ લઈને આવું. હા એમ તો બે છોકરા મને લાખ રૂપિયાના મળ્યા. શિખરા વહુ કોણ થાય કેવી લાઈ તી હે, કજાત મળી છે વહુ, કજાત મળી છે વહુ.
શું કીધું હે બાપુજી, તમે શું કીધું હે?
કશું તને નહીં બોલે બે સોની મોની. હા તને કોઈ નહીં બોલે કશું.
એવું હતું તમારા છોકરા મને છોડી ગોતી દેવી હતી ને. આ તો તમારા ડેઘડાના કોઈ પરણાય નહીં. આ તો હું આવીને તમારા ડેઘડાનું ઘર કર્યું, બાકી તો તમારા ડેઘડાનું કોઈ ઘઈ રે ના કરા.
તને તો કોણતા લાઈ હતી હે, કોણતા લાઈ હતી તને તો હે.
ને હુકો હુકો કોણતા ડોશી મને એ લઈ દે એમ ને. આ તો તમારે જવું તું ને બીજી ગોતવા. જો મને મોઢામાંથી બોલાવશો બંધ થવકે ઠાકોર બંધ થવકે.
આજે હું બોલી, હું બોલી? હે, બોલજે પાછું બોલજે, હું બોલી તું? હા, બોલજે, બોલ ના. હવે હવે તારી બોલતી ચમ બંધ થઈ ગઈ? હે, હારો આય એટલે બોલતી બંધ થઈ ગઈ બચ્ચાની. નહીં, બોલ ના હવે, મારા ડાચા પર જઈને બોલ, મારા ડાચા પર જઈને બોલ.
અરે અરે બાપુજી, માર તો કોઈ બોલવું નહીં. તમે તમારે જાઓ, લાકડી લઈને બહાર જતા રહેજો, જજો, બહાર જતા રહો.
હા, તું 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 મને ગાઢવાળી કોણ હે? કોણ તું મને ગાઢવા વાળી? આ ઘર મારું હ, તો એના તને પૈણી મારો છોકરો વાયકન લાયો તો બરોબર, એટલે જવું હોય ના તો તારા જવાનું, મને નહીં કાઢવાનો. હા હા, તે જા બાર, તે જા.
હા તો બાપુજી, મને એ ઘરમાં લાવીને તમારા છોકરાએ મને કોઈ સુખ નહીં આલ્યું. આખી જિંદગી હું અહીંયા આવીને ઢહેડા જ કર્યા, એકલા ઢહેડા જ કર્યા. તમારા લોકોના હું લુંદપડા સાફ કરતી રહી, લુંદપડા. સવારે ઉઠાય એટલે તમને ચાલવાની, તમારા છોકરાને ચાલવાની, પેલાને દૂધ બનાવીને આલવાનું. બપોર પડે એટલે મારે તમને શાક રોટલી બધું કરી આલવાનું, અને હોજે પડે એટલે મારે શાક રોટલી બનાવીને તમને ટીચીને આલવાની. વાત કરો. અને બપોરે ઘડી બે ઘડી ઊંઘો તો તમે લોકો મને શાંતિથી ઊંઘવાની દેતા. આ જો અત્યારે જો ડફાકો ચાલે, પબ્લિક બધી જોવે, એ રીતે તમે લોકો મારા ડફાકા ચાલુ કરી દો શી ખબર.
હા, તને અમે કોઈ સુખ નહીં આલ્યું? જાની આવી છે તાની જોઈ પડી જ રહી હે, બાકી ત્યાં કર્યું કઈ કર્યું નહીં બહુ જાજુ. હા હા.
દાદા, લો, તમારા માટે gathiya લઈને આવી ગયો, લો.
હા બેટા, આયો, બંધ થઈ જજે હવે. મારો છોકરો gathiya લઈને આવી ગયો. હા, બંધ થા. લો દાદા, તમારે મસ્ત અને અસલ ગોઠિયા લઈ લો, ખાઓ ખાવા, શાંતિથી ખાઓ. હા, લાયો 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 લાયો, મારા શરીર gathiya લાયો. હા, લાયો, હા, મસ્ત લાયો, મસ્ત લાયો બેટા. હા હા હા, ખાવા લે લે, ખા દે, લે, તું તાજ પૈસા ના ખા. હા, લાવ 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 લાવ, હું લઈ લઉં, હું લઈ લઉં. મજા ખાવા નહીં ખાવા? ના હારા. દાદા, હજી એક, હજી એક લઉં, હજી એક, એક જ, એક જ, વધારે એક જ, એક જ. હા, ફેરથી ખાવા, બીજી ખાવા, લે લે, લાવ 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 લાવ. ના, હા હા, ના ખરેખર આના પણ. હા,
હજી એક માંગુ, હજી એક. કોઈ શું બોલો? મારા દાદા કોઈ બોલતા છે? દાદા, હજી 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 એક, હજી એક વાર.
ફેરથી ગાવા જા, અંદર જતો રહે, જા. શી ખબર ખાવા દે નહીં. એ ખાલી બે ગોઠિયામાં તને હાલવાનું, આખું ગોમ ખવડાવવાનું મારે. વાત કરે 5 રૂપિયાની ગોઠેડીમાં મારે આખું ગોમ ખવડાવવાનું. દાદા જા અંદર. હા.
એ મમ્મી, આ દાદા તો કેવું કરે જોજે શિખર. મેં ખાલી બે ત્રણ gathiya માંગ્યા, એમાં gathiya નહીં હાલતા હતો શિખર.
તો તું હું કરવા માંગો જતો રે ડોહા જોડે? આ તારી માં તને gathiya લાઈન નહીં ખવડાવતી તે તો આગળ ખાલી 10-20 રૂપિયાના તું gathiya માંગો જતો રહ્યો. હે નહીં જાય, ચૂપચાપ.
અલી પણ મમ્મી, ખાલી એક બે gathiya માંગે એમાં આવું કરવાનું? હું તો કંટાળી ગયો, તમારથી કંટાળ્યો, પપ્પાથી કંટાળ્યો, દાદાથી કંટાળી ગયો. હવે કોઈ ટોપાટિયાનું મને કઈ કહેવાનું જ નહીં તમારા લોકોએ, બરોબર? દાદા તમને કહી દઉં, હવે એક ટોપાટિયાનું મને કીધું હોય ને તો મજા નહીં આવે, બરોબર?
લે લે લે, ખાઈ જા. હા, વગર વગર ના. હા, ખાઈ જાઓ, ખાઈ જાઓ બધા gathiya. હવાથી હો જુદી ખાલી મને ખાલી gathiya ખાવાનું મન થાય. એ તમારા બેથી ખાલી ખંટાતું નહીં. હોજે ગાઘલી આવે ને એટલે તમારી વાત તમારી બેડી. ખાઈ જા હવે, ખાઈ જા બધા.
હો દાદા, શું કરો તમે? આ અમાર નહીં ખાવા, જાઓ જાઓ તમે તાર જોજો. મમ્મી, આ બધું સાફ કરી દેજે બકા, સાફ કરી દે, સાફ કરી દે બકા.
અલા ભણવા તારા કરવાનું હોય, આ gathiya તો તું લેવા ગયો તો.
મમ્મી, આ બધું તું સાફ કર, મારે નહીં કરું. હું તો આ ઘરમાં રહું ને તો મારા મગજના તાર ફાટી જાય. હું તો હેડ્યો, હું તો હેડ્યો બાપ. અરે અરે, ચેવું કરવું પડે.
જોયું? આ કરવા લાવ્યો તો તમને. હા
લોલા.
હા હા હા. ચાલુ હે ને? ચાલુ હે? ચાલુ બંધ અલી?
ચાલુ હ.
તો બોલ કર.
એવું હતું તમારા માટે સોડી ગોતી દેવી હતી ને.
ચાલુ છે.